મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય કે અમારા જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો ચા અને પાપડી ખાવા.
પાપડી.
પાપડી પાપડી પાપડ જવું કહેવું એ કહેવાય બે
ના પાપડ ના કહેવાય પાપડી કહેવાય. પાપડ તો મોટા આવે.
અડદના પાપડીને પાપડ કહીએ કે ઘઉંના આવું બનાવવા જ છે.
હમ આપા નહીં બનાવા?
પરીક્ષા પતે ને તમારે કેટલી વાર? તમારે હમણાં પરીક્ષા હોય ને એ પતી જાય એટલે બનાવીએ.
પંદર તારીખે પતશે.
એક દાડ ઘઉંના, એક દાડ ચોખાના પ્રોગ્રામ ચાલુ કરીએ. થોડી વેફર પાડીએ, થોડી ચકરી પાડીએ. બટાકાનો ભાવ કેટલો
એ
ગોમ સસ્તો હો પાછો.
કોમથી ટ્રાન્સફર કરાવવાના.
બધા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા.
આવો પેલા આપડે શું કેવાય.
હા, જે કેવું કહો સુખી હે ઘરમાં માસ્ટર.
રિંગ માસ્ટર આપણા ઘરમાં. હા એ બધાને ઉઠાડ દો કોઈ ઊંઘવા જ નહીં દેતા આજ રવિવાર તો એમ નહીં કે છોકરાને બાપડા વધારે નહીં સાડા આઠ ઉઠતો તો ઊંઘવા દઈએ.
પહેલાથી એના આપણા ઘરમાં નિયમ જ છે.
સાડા સાત થાય ને એની ઘડી.
હવે આ તો તમે મોટા થયો એટલે ઉઠવું નહીં હોતું.
ઈવન હંટર લઈને આવી જોઈ.
હા, એવું કે રિંગ માસ્ટર તમને.
રિંગ માસ્ટર નહીં તમે? હો તમે. ચેવા આવું?
સાત વાગે ને એના પહેલાં ઉઠી જવાનું.
સુરત દાદા આવે ને એના પહેલા ઉઠી જવાનું.
બરાબર.
તમારા જીવનમાં પ્રગતિ કરવી હોય ને તો.
પછી આવીને હા નિયમ શાસ્ત્રનો.
નિયમ શાસ્ત્રનો.
બરાબર ચેવા બન્યા? ચેવા એમને બન્યા તો જાતે ઘેર નહીં બનાયા પણ ચેવો સ્વાદ ચેવો?
સારું.
હારો.
ઊંઘા તો આવ્યા ને.
ઊંઝાના
ઊંઝાના? બરાબર
મસ્ત.
જીરું ને લેવા ગયા હતા ને.
એટલે લા હતા એમ બરાબર.
હારી હારી કરતા હારી આવું કાલા પીળું લાલ પીળું.
કાળું પીળું લાલ પીળું કાળું તો હે નહીં પપ્પા લાલે નહીં
કાળું પીળું લાલ પીળું હોય ને.
લાલ હ હારી.
ગુલાબી
ગુલાબી હ.
એ લાલ જ કહેવાય.
ના કહેવાય તળે ને એટલે જોજો.
સાબુદાણાનું ફરાળી પણ નહીં બરાબર ફૂલતું નહીં એટલે નહીં ગમતું.
મમ્મી એક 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 તળ ના
એક એક નખતો પણ જોઈએ.
એમાં તો વધારે તેલ ગરમ જોવે.
એક નાખો બે નાખો મોટું હોય ને. જો આ પાપડ થઈ જતા હતા ને એ તો હજી ડાન્સ કરે.
હાજી
મેલો કઢાઈ મોટી એટલે વધુ ના આવે.
હાજી
બીજું એકે આવી જશે કેસરી મેલો બધા કલર મેલ દે.
ગુલાબી મેલો. હમ બસ હવે ના નાખ એનું.
હવળા હવળા નાખતા. જો યુ મસ્ત ફૂલ કાઢતી ના હાલ.
પેલું મોટું થયું ને એટલું મોટું થાય.
કાઢતી નહીં હજી દબાવો નીચે.
હા હજી તો થયું નહીં ચોથી કાઢ દે. દબાવ હોય તો થાય ને.
કેસરી સફેદ લીલો.
અને પીળું.
પીળો.
એ ગુલાબી નાખી દેવાનું હતું બધા કલર આવી જાય. અને તમે હમ તમે ના નાખ્યા.
તિરંગાના કલર થઈ ગયા.
તિરંગામાં તો કેસરી સફેદ લીલો આવે અને બ્લુ આવે ચક્રનો તો.
લેડો થઈ ગયું. જો ને આવું થાય. ચલો તાર બેહી જઈએ આપડે.
હમ આ તો પેલા મેંદુ વડા પાડ્યા હોય ને એવું.
મેંદુ વડા આવા
આપણે મેંદુવાળા બનાવો
વચ્ચે હોલ વાળા આવે ને આ બનાવીએ ને છો ના.
એક દાડો બનાવો.
બધું બનાવીશું આપડે.
મેંદુવડા તો બનાવે.
ના હજી બનાયા નહીં પણ બનાવીશું એમ. ચાલો ચા પીવા બેસી જઈએ. રાધે રાધે.
હા રાધે રાધે.